ચેનપુર ગામની 3 શાળાઓમાં લુણાવાડા પોલીસ સ્ટેશનના પીએસઆઈની જન્મદિવસની અનોખી ઉજવણી, બાળકોને કાયદા અંગે માહિતગાર કરાયા. આજે તારીખ 19/7/2024 શુક્રવારના રોજ સાંજે 4 કલાકે મળતી વિગતો અનુસાર ચેનપુર ગામના વતની અને હાલ લુણાવાડા પોલીસ સ્ટેશનને પીએસઆઈ તરીકે ફરજ બજાવતા અલ્પેશભાઈ બારિયા તેમના જન્મદિવસ નિમિત્તે તેમના વતનની 3 અલગ અલગ શાળા એટલે કે એમ એમ પટેલ હાઈસ્કૂલ, કોલિયારા ફળિયા પ્રાથમિક શાળા તેમજ મુખ્ય પ્રાથમિક શાળા એમ 3 અલગ અલગ શાળાએ જઈ બાળકોને રૂબરૂ મુલાકાત કરી હતી. શાળાના બાળકોને શિક્ષણ વિશે, વ્યસન વિશે અને કાયદા વિશે તેમજ પર્યાવરણ વિશે માર્ગદર્શન આપી તેમજ ભોજન કરાવ્યું હતું. ત્યારબાદ પોતે દરેક બાળકોને એક વૃક્ષ આપી અને તેમના જન્મદિવસ નિમિત્તે વૃક્ષારોપણ કરી તેઓના જન્મદિવસની ઉજવણી કરાવી હતી. જોકે આ સંદર્ભે તેમના પિતા મોહન બારિયા તેમજ વિસ્તારના સામાજિક કાર્યકર ધર્મેશભાઈ સવાયા તેમજ શાળાના પ્રિન્સિપલ વાલુભાઈ પટેલ અને ભૂપતભાઈ જેઓ ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં જે વિદ્યાર્થીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તમામને પીએસઆઈ દ્વારા કાયદા અંગે તેમજ વ્યસન મુક્તિ અંગે, શિક્ષણ વિશે અને પર્યાવરણ વિશે માહિતગાર કરાયા હતા.